અમારા લગ્ન પ્રેમ લગ્ન હતા એટલે રાજુએ વિચાર્યું કે આપણે લગ્ન કરીએ પરંતુ સિમ્પલ રીતે કરીએ તો સારું. મારું નામ નિશા છે. તો અમે લોકો સુરતમાં રહેતા હતા અને એક જ કંપનીમાં બંને સાથે કામ કરીએ છીએ. બંને વધારે ગામડામાં ન જતા. મારા મમ્મી પપ્પા અમને મળવું હોય ત્યારે પણ મળવું હોય ત્યારે તેઓ શહેરમાં આવીને જ અમને મળતા હોય છે. અમારા ઘરની રસ્તાની બાજુમાં જ છે. અમારા કિચનની બારીઓમાંથી પણ રસ્તો દેખાય છે. ઓફિસનો ટાઈમ સવારે નવ વાગ્યાનો છે. સવારે હું રાજુ માટે નાસ્તો બનાવું છું. મારી નજર અચાનક બહાર ગઈ. રસ્તામાં બીજી બાજુ એક છોકરી જોવા મળી. તેની ઉંમર વીસ વર્ષ હશે. તે અમારા ઘરની તરફ જોઈ રહી હતી. પણ તે ચાર પાંચ દિવસ સતત મને દેખાય. મારા મનમાં વિચાર આવે કે જેને એની સાથે વાત કરું. કદાચ કોઈ બીજું પણ સમજીને મારા ઘરની તરફ જોઈએ છે. સવારે મારા પતિ સૂતા હતા. તે દૂર ઊભી હતી અને અમારા ઘરની તરફ જોઈ રહી હતી. આ વખતે હું બહાર ગઈ. તેઓને આવતી જોઈને ગભરાઈ ગઈ. મેં એને પૂછ્યું છું કે શું તમે કશું પરેશાનીમાં છો? તમે કોઈને શોધી રહ્યા છો? તે ગભરાઈને બોલી, જજો અહીં રહે છે? મેં કહ્યું, હા, તમે એને કેવી રીતે ઓળખો છો? એ વાત સાંભળીને પાછળથી તેને અવાજ આવ્યો પણ એને સાંભળ્યું નહીં. હું મારા ઘરે પાછી આવી ત્યારે હું પાછી આવી તો મારા પતિ જાગી ગયા હતા. એમણે પૂછ્યું કે ક્યાં ગઈ હતી? મેં કંઈ ખબર નથી. એક છોકરી છે તે સતત આપણા ઘરની તરફ જોઈ રહે છે અને મેં જ્યારે એની પાસે જઈને પૂછ્યું હતું કે તમારું નામ પણ જાણતી હતી. તમે કોઈ ગીતા સુંદર છોકરીને જાણો છો? રાજુ આ સાંભળીને ગભરાઈ મને બોલે, પાગલ થઈ ગઈ છે શું? કોઈ કંઈ પણ બોલશે અને તું માની જશે? પરંતુ આશા આપ્યા પછી રાજુના ચહેરાનો રંગ ઉડી ગયો હતો. મારા મનમાં પણ કંઈક વિચારો આવતા લાગે. જ્યારે આજે ઘરે આવે ત્યારે મેં આ વિષયમાં કોઈ વાત ન કરી. બીજા દિવસે જાગી બારી બંધ હતી અને હું મુશ્કેલીથી ખોલવા જઈ રહી હતી. કોશિશ કરી રહી હતી પણ ખુલતી ન હતી.
હું હંમેશા નીચેથી બારી બંધ કરતી હતી, પરંતુ આજે બારી બીજાએ બંધ કરી હતી. મને કોઈ પણ રીતે પણ બારી ખોલી અને બારીમાંથી હું જોઈ હેરાન થઈ ગઈ. તે પેલી છોકરી સાથે વાત કરી રહ્યા હતા. રાજુ તે છોકરી પર હું ગુસ્સો કરી રહ્યા હતા. છોકરી રડી રહી હતી અને રાજુને તેની હાજરી બતાઈ જવાનું કહે. આ બધું બંધ કરી દીધી જેથી રાજુને એવું ન થાય કે આ બધું જોયું છે. રાજુ ફરી ઘરે આવી ગઈ મેં એવું બતાવ્યું કે જ્યારે મેં કોઈ જોયું જ નથી. હવે મને એના પર વિચારો આવવા લાગ્યા. રાજુ મારી સાથે શું છુપાઈ રહ્યા છે? મેં રાજુ સાથે લગ્ન કરીને કોઈ ભૂલ તો નથી કરી? આખરે છોકરી કોણ છે અને રાજુ એને પણ ગુસ્સો કેમ કરી રહ્યા હતા? મારા પતિ નાસ્તો કરીને ઓફિસે જતા રહ્યા. બધા મિત્રો જઈને પણ હું જાણતું નથી તેને મેં ફોન કરી પરંતુ કોઈએ પણ તે છોકરી વિશે કોઈ જાણતું ન હોત. મને સમજાતું ન હતું કે શું થઈ રહ્યું છે. હું રાજુને પૂછવા માગતી હતી પણ મને ખબર હતી કે તે ખોટું જ બોલશે કે પછી તે છોકરી ગમે આસપાસ જોઈને વિચારી વિચારીને મારી તબિયત બગડવા લાગી. હજુ મને કહેતા કે શું થયું છે, તારું ધ્યાન રાખ અને દવાખાને પાછી જા, પણ તેની વાતો મને બિલકુલ સારી ન હતી લાગતી. એક દિવસ મારી વધુ તબિયત ખરાબ થઈ ત્યારે હું રિક્ષા બોલાવી નજીકની હોસ્પિટલમાં ડૉક્ટર પાસે દવા લીધી અને તેમણે તે છોકરી સાથે લગ્ન કર્યા અને મારી સામે જ ના કામ તે કરતા અને મને ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું.